છેલ્લા થોડા દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે વરસાદે કેટલાક જિલ્લાઓને ગમરોળી નાખ્યા છે. તેવામાં ફરી એકવાર હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે લો પ્રેશર ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, એટલે આ લો પ્રેશર મજબૂત બનીને વેલમાર્ક લો પ્રેશર બનશે, જેથી આજે અને આવતીકાલે ભારેથી અતિ તીવ્ર વરસાદ જોવા મળી શકે છે. ત્યારે કયા કયા જિલ્લાઓમાં વરસાદ ધૂમ મચાવશે તે અંગે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. ગુજરાતમાં સોમવારથી મંગળવારના સવારના 6 વાગ્યા સુધીમાં 80થી વધારે તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. ત્યારે હવામાન વિભાગે આજે આગામી 7 દિવસમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે આ સાથે હવામાન નિષ્ણાંત paresh goswami એ પણ આગાહી કરતા જણાવ્યું કે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં 15 ઇંચ જેટલો વરસાદ ખાબકી શકે છે. તેમજ બંગાળાની ખાડીની જે સિસ્ટમ છે તે મધ્યપ્રદેશ પહોંચી ગઈ છે અને તેના આઉટર ક્લાઉડ gujarat પર છે, જેના કારણે ગુજરાતમાં 2 દિવસથી વરસાદ પણ પડી રહ્યો છે. ત્યારે આ સિસ્ટમ લો પ્રેશરમાં પરિવર્તિત થઈ ગઈ છે અને આ સિસ્ટમ થોડી વહેલી લો પ્રેશર બની ગઈ છે, જેથી આ લો પ્રેશર ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. એટલે આ પ્રેશર મજબૂત બનીને વેલમાર્ક લો પ્રેશર બની રહ્યું છે, જેથી આજે અને આવતીકાલે મુંબઈમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે, જેથી મુંબઈવાસીઓએ સાવધાની રાખવાની જરૂર પડશે. તેમજ હવામાન વિભાગ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે આ સિસ્ટમ દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્ર પરથી પસાર થવાની છે, જેથી દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. તેમજ અહીં ક્યાંક ક્યાંક તો 12થી 15 ઇંચ જેટલો વરસાદ ખાબકવાની શક્યતા છે. ત્યારે આ જ રીતે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં 10 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ શકે છે. આજે જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, નવસારી, વલસાડમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, તાપી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, આણંદ, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, મોરબીમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આ સિસ્ટમને કારણે 24મી ઓગસ્ટ સુધીમાં કચ્છમાં 1થી 3 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. ત્યારે કચ્છમાં જ્યાં જ્યાં વરસાદ નથી પડ્યો ત્યાં પણ સારો વરસાદ થવાની શક્યતા છે. ત્યારે મધ્ય ગુજરાતમાં પણ 1થી 4 ઇંચ સુધીના વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યારે આ સાથે ઉત્તર ગુજરાતમાં પણ 4 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. તેમજ 26 અને 27મીથી બીજો રાઉન્ડ શરૂ થવાની શક્યતા છે. ત્યારે આપનો હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વેધર અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.